મારા સૌ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો બધા વક્તાઓ વાત કરી છે સમગ્ર જિલ્લામાં છેલ્લા એક દોઢ મહિનાથી દરેક તાલુકાનો પ્રવાસ કર્યો છે આમ તો મારા પોતાને ચૂંટણી લડવા માટેનો બહુ વિચાર નહોતો પણ જ્યારે સમગ્ર જિલ્લા અમારું કોંગ્રેસનું માવડી મંડળ અને જિલ્લાના આગેવાનોએ જેણે પણ ટિકિટ માગી હતી એમને બધાએ સાથે મળીને સિંગલ નામ કર્યું કે બેન હવે અમે પોતે ટિકિટ માંગતા નથી પણ સમયને સંજોગે તમારે ચૂંટણી લડવાની છે ત્યારે મારા ભાઈ દિનેશભાઈ ગઢવી હોય ભરતસિંહ વાઘેલા હોય કાંતિભાઈ ખરાડી હોય રાજુભાઈ જોશી હોય તમામનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેણે આજે મારું સિંગલ નામ મૂકી અને બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકે સમર્થન આપ્યું આજે સમગ્ર જિલ્લામાં વિવિધ પ્રશ્નો સાથે જ્યારે આપણે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો હોય જનસંખ્યા જે એસસી એસટી ઓબીસી વસ્તી ગણતરીની વાત હોય જૂની પેન્શન યોજના હોય વૃદ્ધો માટેની પેન્શન યોજના હોય મારા પ્લસના કંપનીમાં જેણે રોકાણ કર્યું હતું અને બે બે હજાર ચૌદથી થી જ્યારથી આ સરકાર આવી ત્યારે પ્લસના કસ્ટમરને પાછા નાણાં નથી મળતા એની વાત કરવાની હોય આમ તો સનાતન ધર્મને શંકરાચાર્ય કહ્યું કે ગૌ વંશ ને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એના માટે સૌથી પહેલા બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેરાત કરી હોય ત્યારે આપણે અહીંથી કહેવા માંગુ છું કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવે તો આપના વતી ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મુકાય એની વાત પણ આજે આવનાર સમયની અંદર કરવાની વડીલો ઘણા બધા મુદ્દાઓ છે ત્યારે આશા વર્કર હોય તેડાગર હોય ભૂતકાળમાં જે જમીન માપણી ખોટી થઈ છે અને ખોટી માપણી પાછી રેગ્યુલર થાય એના માટેની વાત હોય ખેડૂતોને પોષણ ભાવ ભાવો મળે એના માટેની વાત હોય નોકરિયાત માટે જૂની પેન્શન વીમા યોજના હોય આદિવાસીઓને પોતાના અધિકારો આપવા માટેની વાત હોય ત્યારે આવા મુદ્દાઓ સાથે આપણે ચૂંટણી ઠંડરો લઈને લોકો વચ્ચે જવાનું છે આમ તો અને ગોહિલ સાહેબ આપણા અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજાતી હોય ત્યારે કોઈ પણ મતદાર એ ત્રણ બાબત ધ્યાનમાં રાખીને મતદાન કરતો હોય છે હું બનાસકાંઠાની જનતાને કહેવા માંગુ છું કે મારા અઠ્યાવી વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને ધારાસભ્ય સુધી મેં અઠ્યાવી વર્ષ આ જિલ્લાની સેવા કરી છે મારા નેતાઓ આજે ભલે આ દુનિયાની અંદર ના હોય કે જેણે મને માથા માથે હાથ મૂકીને પાપા પગલી કરાવી હોય મારા બી કે ગઢવી સાહેબ હોય મારા હરિસિંહ ચાવડા હોય મુકેશભાઈ ગઢવી હોય અમારા અનેક નેતાઓએ આ જિલ્લાની સેવા કરીને આ જિલ્લાને નેતૃત્વ પૂરું પાડ્યું છે અને એ વિરાસતને જ્યારે આગળ વધારતા આપ સૌને ખાતરી આપું છું કે આ બનાસકાંઠા જિલ્લો ના તળિયાતો જિલ્લો નથી આ જિલ્લાને કોઈ બાણમાં લેવા માગતા હોય ને તો અમે આ જિલ્લાને બાણમાં લેવા નહીં દઈએ હું આમ સૌને ખાતરી આપું છું કે જેનાથી તમે બીઓ છો ને એના માટે તો તમારા બધાની તાકાતથી તમારી બેન દીકરી પણ કાપી છે જ્યારે તમારે બધાની આટલી ઉર્જા અને શક્તિ મળતી હોય ત્યારે મારે વિશેષ નથી કહેવું પણ એટલું ચોક્કસ કહીશ કે બનાસની બેન ઘેની બેન શા માટે બનાસની બેન ઘેની બેન એટલા માટે કે કદાચ હું ગરીબ પરિવારમાં જન્મી છું પણ એટલો હું બનાસકાંઠાની જનતાને નેતૃત્વને ભરોસો આપું છું કે સામ દામ દંડ ભેદની રાજનીતિમાં ઘણાએ જ્યારે આવા સમયે કોંગ્રેસ પાર્ટીને છોડી હોય પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે ત્યારે બનાસકાંઠાની જનતાને અને મારા નેતૃત્વને એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી કોઈ પણ સંજોગોમાં ભૂતકાળની અંદર કોઈ પણ લાલચમાં આવી નથી અને ભવિષ્યમાં આવશે પણ નહીં એની પણ ખાતરી આપું છું જગદીશભાઈ બળદેવજી ગોયલ સાહેબ ગરીબ પરિવારમાં જન્મીશું પણ મારા મતદારો હોય મારું માવડી મંડળ હોય મારી જિલ્લાની જનતા હોય અને જેણે મારા ઉપર ભરોસો મૂક્યો હોય ને આજ ગામડે ગામડે જાહેર સભાઓમાં વડીલો મને પેટો બતાવે અને ભાગડીની લાજ શું છે મર્યાદા શું છે એ ભાગડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું વડીલો એક બાજુ જન શક્તિ અને એક બાજુ ધન શક્તિ હું બનાસની બેન છું અમે બનાસ બેંક છે હું બનાસની ની બેન છું અમે બનાસ ડેરી છે ચાહે પોલીસ હોય પ્રશાસન હોય વહીવટી તંત્ર હોય એમને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે જો લોકશાહી પૈસાથી ખરીદાતી હોય તો પાંચસો ને બેતાળીસ હજાર સભ્યો ગૌતમ અદાણી કે મુકેશ અંદાણી મુકેશ અંબાણી ખરીદી શકે એમ છે પણ લોકશાહી એ પૈસાથી ના ખરીદાય એનો જીવતો ને ઉદાહરણ એ બે હજાર સત્તરમાં મારી વાત વિધાનસભાના અઢારે આલમે કરી બતાવ્યું એ આપણી સૌની નજરની સામે છે ત્યારે મારે વિશેષ નથી કેવું પણ હું એટલું ચોક્કસ કહીશ ક્યાં વિજય એ મારો પોતાનો નહીં એ આ અઢારે આલમનો છે આપ સૌને હું જાહેરમાં ખાતરી આપું છું કે તમારી બેન દીકરી એક એવી બેન દીકરી છે કે ક્યારેય પણ ગમે એટલા લોભ આપશે લાલચ આપશે પણ ક્યારેય કોઈની સામે કે કોઈના વતી કદાચ મારે હું ગરીબો માટે લડીશ હું ગરીબોની સેવક છું મધ્યમ વર્ગ સાથે રાખીને પરિશ્રમ કરવામાં સંઘર્ષ કરવામાં કાંઈ બાકી નહીં રાખું પણ મારા ગરીબ માણસોને મધ્યમ વર્ગને કોઈ તંત્ર કે કોઈ હેરાન કરવા માગતું હોય ને તો એની સામે અમે અમે ગાંધીજીના વારસદાર છીએ પણ ક્યાંક જરૂર પડે તો તમારી બેન દીકરી મારા ગરીબ માટે મારી બેન માટે દીકરી માટે ઝાંસીની રાણીની રાહે ચાલવું પડે ને તો ભૂતકાળમાં ક્યારેય વિચાર નથી કર્યો અને ભવિષ્યમાં પણ ક્યાંય પીછેટ નહીં કરવું એની પણ આપ સૌને હું ખાતરી આપું છું ત્યારે ઓગણીસો ને માં આ દેશની આઝાદી બચાવવા માટે દેશના સુખી સંપન્ન લોકો એ મહાત્મા ગાંધી હોય સરદાર પટેલ હોય એમને ફંડિંગ કરી અને આ દેશમાંથી અંગ્રેજોને હટાવવા માટે ફંડિંગ કરતા હતા આજે બે હજાર ચોવીસમાં મારી બનાસકાંઠાની જનતા એની બેન દીકરીને પાંચસો રૂપિયા આપી અગિયાર રૂપિયા આપી એકવીસ હજાર રૂપિયા આપી આ દેશની આઝાદી ટકાવવા માટે લોકશાહી ટકાવવા માટે ફંડિંગ કરી રહી આ બહેના વચ્ચે તફાવત છે અને તફાવત છે એટલા માટે કરીને આજે હું તમને બધાને ખાતરી આપું છું અને ગીતાની સાક્ષીએ સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું આ મારા હાથમાં એક હાથમાં ગીતા છે એક હાથમાં સંવિધાન છે આ સંવિધાનની રક્ષા કરવાની હોય અને આ ગીતાજી એ ભાગવત કથામાં જે વાત કરી હોય એ વાત પ્રમાણે તમારી સેવા કરવા માટેની આપ સૌને હું આ ગીતાની સાક્ષી અને સંવિધાનની સાક્ષી ખાતરી આપું મારે વિશેષ ના કહેતા મારી મોવાડી મંડળને બે હાથ જોડીને વિનંતી કરવી છે આજે મારું શિષ નેતૃત્વ બેઠું છે આજે ઘણા બધા સાત તારીખ સુધી રંગો આવવાના છે ઘણા વધુ રેલમ છેલ કરવાના છે પણ શિષ નેતૃત્વને બનાસકાંઠાની જનતાવતી ખાતરી આપું છું કે યા બનાસનો કાંઠો છે કે એની અસ્મિતા માટે એની આઝાદી માટે ગમે તો ગમે એટલી લોભને લાલચો આપે પણ મારો બનાસકાંઠાનો મતદાર એ કોંગ્રેસ પાર્ટીને ક્યાંય આ જ નહીં આવવા દે એની પણ આપ સૌને હું ખાતરી આપું છું ધારાસભ્ય